શું મિત્રો, તમને ખબર છે કે આપણે કસૂરી મેથી ઘરે પણ બનાવી શકીએ છીએ, એ પણ બજાર કરતાં એકદમ સસ્તી અને એકદમ સારી? તો આજે આપણે ઘરે કસૂરી મેથી બનાવીશું. તો આ કસૂરી મેથી છે, તમે તેને પરાઠા, પૂરી, થેપલા કે પછી કોઈ પણ પંજાબી શાકમાં તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો આપણે બજારમાંથી કસૂરી મેથી લાવીએ એના કરતાં જો આ રીતે આપણે ઘરે જ બનાવી લઈએ તો તે બજાર કરતાં એકદમ ફ્લેવરફુલ બનીને તૈયાર થાય છે અને આ રીતે એકદમ ક્રિસ્પી અને તેનો કલર પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ ગ્રીન જ રહ્યો છે. તો અહીં આપણે આ એકદમ સરસ કસૂરી મેથી બનાવવા માટે મેં અહીં એક મોટી પૂળી મેથી લઈ લીધી છે. તો અહીં આપણે જ્યારે પણ કસૂરી મેથી બનાવીએ ત્યારે આપણે આવી એકદમ સરસ કૂણી અને તાજી મેથી હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, જેથી આપણી કસૂરી મેથી છે તે લાંબા સમય સુધી એવી એવી જ રહેશે. તો હવે આપણે આ મેથી છે તેમાંથી આપણે આ રીતે પાનને અલગ કરી લેવાના છે. તો અહીં આપણે આ કસૂરી મેથી જ્યારે બનાવીએ ત્યારે આપણે આ રીતે તેના પાનનો જ ઉપયોગ કરવાનો છે. અહીં આપણે તેની ડાળીઓનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર આ કસૂરી મેથી છે તે વધારે કડવી લાગશે. તો આ રીતે આપણે બધા જ પાનને તોડીને અલગ કરી લેવાના છે. અને જો આ રીતે આપણે પાન વીણતા કોઈ પણ તમને પીળું પાન દેખાય તો તમારે તેને દૂર કરી દેવાનું છે. તો અહીં આપણે એવા પીળા પાનના બિલકુલ ઉપયોગ નથી કરવાનો, નહીંતર આપણી કસૂરી મેથીનો કલર પણ સારો નહીં આવે અને તે લાંબા સમય સુધી સારી પણ નહીં રહે. તો અત્યારે શિયાળામાં આ મેથી છે તે ખૂબ જ સારા એવા પ્રમાણમાં આવતી હોય છે અને મેથી એકદમ સસ્તી પણ હોય છે. તો જ્યારે આ મેથી સસ્તી હોય ત્યારે આપણે આ રીતે ઘરે જ કસૂરી મેથી બનાવીને તૈયાર કરી લેવાની, જેથી આપણે બજારમાંથી કસૂરી મેથી લાવવાની બિલકુલ જરૂર ન પડે. જો તમે ઘરે એકવાર આ રીતે આ કસૂરી મેથી બનાવશો ને તો તમે બહારથી તો ક્યારેય નહીં લાવો. જો મેથીનો કલર છે તે પણ એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે અને તેમાંથી સુગંધ પણ એ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે આ જ રીતે બધા જ મેથીના પાનને તોડીને અલગ કરી લેવાના છે. તો તમે અહીં જોઈ શકો છો, મેં બધા જ મેથીના પાનને તોડીને અલગ કરી લીધા છે. તો હવે આપણે આ મેથીના પાનમાં પાણી ઉમેરી દઈશું અને મેથીને આપણે એકદમ સરસ રીતે ધોઈ લેવાની છે, જેથી તેમાં રહેલો બધો જ કચરો કે માટી હોય તો તે દૂર થઈ જશે. તો અહીં આપણે આ કસૂરી મેથીને સ્ટોર કરવાની છે, એટલે આપણે મેથીને ધોવી ખૂબ જ જરૂરી છે. જો આપણે આ રીતે મેથીના પાનને ધોઈને તેની સુકવણી કરીશું ને તો આપણી આ કસૂરી મેથી છે તે આખા વર્ષ માટે એવી જ ને એવી એકદમ સરસ ગ્રીન કલર પણ જળવાઈ રહેશે અને તેની સુગંધ પણ એકદમ સરસ એવી જળવાઈ રહેશે. તો હવે આપણે આ મેથીના પાનને એકદમ સરસ રીતે ધોઈ લીધા છે. તો હવે આપણે તેને કાણાવાળી ટોપલીમાં ઉમેરી દઈશું, જેથી તેમાં રહેલું બધું જ વધારાનું પાણી છે તે નીકળી જશે. તો આ રીતે આપણે સાતથી આઠ મિનિટ માટે રહેવા દઈશું, જેથી તેમાંથી બધું જ પાણી છે તે નીતરી જશે.
તો આ રીતે બધું પાણી નીતરી જાય એટલે હવે આપણે એક કોટનનું કપડું આ રીતે પાથરી દઈશું અને તેની ઉપર આપણે આ રીતે બધી જ મેથીને આ રીતે આપણે છૂટી છૂટી તેને પાથરી દેવાની છે. તો અહીં આપણે આ મેથીના પાનને આ રીતે એકદમ સરસ છૂટા છૂટા જ પાથરવાના છે, જેથી તે એકદમ સરસ એવી સુકાઈ જશે. તો અહીં આપણે આ કસૂરી મેથી બનાવતી વખતે આપણે આ મેથીના પાનને સાંયે સૂકવવાના છે, જેથી મેથી સુકાયા પછી પણ તેનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે. તો અહીં આપણે આ મેથીના પાનને તડકે બિલકુલ નથી સૂકવવાના, નહીંતર મેથીની સુગંધ પણ નહીં આવે અને મેથીનો કલર પણ એકદમ ભૂરા જેવો થઈ જશે. તો આ રીતે આપણે પંખા નીચે બેથી ત્રણ દિવસ સુધી જો મેથીના પાનને સુકાવા દેશું ને તો આપણા મેથીના પાન છે તે એકદમ સરસ એવા સુકાઈ જશે અને આપણી એકદમ કલરફુલ અને સુગંધમાં પણ એકદમ સરસ આપણી કસૂરી મેથી બનીને તૈયાર થઈ જશે. તો બે દિવસ પંખા નીચે મેથીને સુકાવા દેવાની છે અને અડધી કલાક માટે આપણે તેને તડકામાં મૂકવાની છે, જેથી આપણે આ મેથી છે તે એવી એકદમ સરસ ક્રિસ્પી એવી થઈ જશે. તો મેં અહીં આ મેથીને છે તે બે દિવસ પંખા નીચે અને અડધી કલાક માટે તડકામાં મૂકી દીધી હતી, એટલે અહીં તમે જોઈ શકો છો આપણી મેથીનો કલર પણ એકદમ સરસ ગ્રીન એવો જ આવ્યો છે અને તે એકદમ સરસ સુકાઈને ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો હવે આપણે આ મેથીને એક પેનમાં ઉમેરી દઈશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ રાખી આપણે માત્ર અડધી મિનિટ માટે આપણી મેથીને આ રીતે ડ્રાય રોસ્ટ કરી લઈશું, જેથી આપણી મેથી છે તે એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ જશે અને તેનો કલર પણ આ રીતે એકદમ સરસ ગ્રીન એવો થઈ જશે. તો તમે આ તૈયાર થયેલી કસૂરી મેથીને એક એરટાઇટ બોટલમાં ભરી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને તમે જ્યારે પણ પૂરી, પરોઠા, થેપલા કે પંજાબી શાકમાં તેનો ઉપયોગ કરી શકો છો. તમે આ કસૂરી મેથીને આખા વર્ષ માટે પણ સ્ટોર કરશો ને તો પણ તેનો આવો એકદમ સરસ ગ્રીન કલર અને તેની સુગંધ પણ જળવાઈ રહેશે. તો તમે પણ બહારથી લાવવા કરતાં એકવાર આ રીતે ઘરે આ કસૂરી મેથી જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી આજની આ કસૂરી મેથી બનાવવાની રીત કેવી લાગી. જો આ રીત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.